મારું નામ ડૉક્ટર રઘુવીર દયાતર છે. હું કેશોદની આવકાર હોસ્પિટલમાં ફિઝિયોથેરાપિસ્ટ તરીકે ફરજ બજાવું છું. મને બાળપણથી જ ઇતર પ્રવૃત્તિ સ્પોર્ટમાં વધારે ઇન્ટરેસ્ટ રહેલો છે, જેમાં દોરડાકૂદમાં ખાસ કરીને મેં મારા વર્લ્ડ રેકોર્ડ બનાવેલા છે, ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ, જેમાં પ્રથમ મારો રેકોર્ડ છે એકસો સાડત્રીસ વખત એક પગ ઉપર અને એ પણ ત્રીસ સેકન્ડમાં, જે એક વર્ષ બાદ મેં મારો જ રેકોર્ડ તોડીને એક પગ ઉપર ત્રીસ સેકન્ડમાં એકસો એકતાલીસ વખત દોરડા કૂદેલા છે. સાથે સાથે તેમજ રાજકોટ ફન સ્ટ્રીટ તરફથી મને પ્રથમ નંબર આવતા, દોરડાકૂદમાં જ પ્રથમ નંબર આવતા મને શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત થયેલા છે. સાથે સાથે મને મેરાથોનમાં પણ ઇન્ટરેસ્ટ છે, જે રાજકોટમાં હું પ્રથમ ડૉક્ટર હતો કે જેણે બેતાલીસ કિલોમીટર મેરાથોન કમ્પ્લીટ કરેલી છે. સાથે સાથે મને સ્કેચ અને સાયકલિંગનો પણ ઇન્ટરેસ્ટ છે. સાયકલિંગમાં પણ મને સૌરાષ્ટ્ર લેવલમાં છઠ્ઠો નંબર મળેલો છે. આના પછી હું અત્યારે જનરલ નોલેજની પ્રેક્ટિસ કરું છું, એ એટલા માટે કે હું કેબીસીમાં ઇન્ટરવ્યૂ રાઉન્ડ અને ઓડિશન રાઉન્ડ મેં ક્લિયર કરેલા છે અને હોપ સો કે ભવિષ્યમાં અમિતાભ બચ્ચન સામે પણ બેસું.